વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.
ખેતરમાં જઈને આવી, બધું કામ કરીને આવી, પણ આ શિકાર હું કરે છે મોય? વહુ બેટા, આ તો વાહન ને બહાન પતાઈ દીધું. આમ તો મારી બેટી જબ્બર કામ કરે ફટાફટ, પણ કહું તાર બાપા તો જ્યાં.
એ તો મને ખબર નહીં.
એટલું ધીમું બોલે, એટલું ધીમું બોલે કે તારો બાપા તો ગામમાં જ્યાં હોય ને તો વળીને પાછા આવે તો તારો વાક્ય પૂરું ના થાય. બીજું બધું હું પણ આ વાહન ને બહાન લઈ જા કે ઘરમાં હો તું સ્પીડથી કામ કરતી હોય. બોલવામાં ધીમી પણ કામ કરવામાં એક નંબર, બાકી સુપરમેનની જેમ, એના આગળ કોઈ ના. અને અભર કે અભર અભર તો ખરી ને. આ પેલા મહિનાથી જૂતા લટકા લેવાનું કર, કલરે ઉડી જા તાર બાપના.
ઓભળો, એ તમારા દીકરાએ લટકાવ્યા છે.
તો આને ચમ ના લટકાઈ દીધી ઈ કણ લઈ લે કે ઘેડી.
હું તો કેવી જવાન છું.
શીખા હું કરે ને આ ડોહો શીખા ચાંદના ગોમમાં જ્યાં છે. આવા તો કહું
બેસી જાઓ.
પાણી ફરતે હે તમે બેહું છું. અને ભર રોધવાનું ફટકું બનાવ્યું છે.
બાજરીના રોટલા ને કઢી.
બહુ લોબુ ના થયું છેક બાજરી રોટલો થયો પોકે કઢી ઓમ પોકી કશો તને લેતે જા હેડ. ડોહા કે જેટલી વાર તમને આવતા ઘેડા જ કશ કો ચો ભટક ભટક કરે છે.
પણ ગયડી આવતા આવતા હું કૂતરો મેલી છે. ના ના,
કૂતરા ચા મેલું છું, વાતો કરું તમારા જોડે.
અને આ બધો વેપાર
પાણી લો બાપા.
જો જો સંસ્કાર, જો સંસ્કાર
સંસ્કાર તો જોયા તા, એવું કરો શું કરીને આયા?
નહીં દેખાતું. પાણી પીવું છું, લે થોડું ડો નકર જીવ રહેશે પાછા.
બાપા, બાપા, પેલા ગામમાં પેલા મનજીમાં તમને બોલાવતા હતા.
બોલ બેટા. હા બેટા બોલ. આ તો આખું મહાભારત જેવું ના થઈ ગયું.
એટલે જ કહું કે મંચીમાં બોલાવે તો એટલે ઉકળી જ ઘાટા તો તમારે લાડવા ખાવા જવું પડશે ઈવન જોડે. લે
પેલો લાલ્યો તો જો તાન દેખાતો નહીં.
એવું ના બોલાયમાં, કોકના લાડવા ખાઈએ તો કાલે કોક આપણા લાડવા ખાવા આવે.
અમને 12 વાગ્યા છે ખાવા નહીં આલા રે એવું લાગે.
વાત સાચી થાય ના, કોમમાં તો પાછી કમ્પ્લેટ, પણ આ વાક્ય લોબુ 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 લોબુ.
પણ ડોહા તો તમે જોવા જ્યાં તા વહુના તો પેલા જોઈને ના આવે કે સ્પીકર કોમ કરે કે નહીં કરતું.
પણ મને શું ખબર કે સ્પીકરમાં આવા લોચા હશે, એ છોકરા ના ખબર પડે.
ઉંદેડો ભેજ્યો તો તે કલાકારને મારી નાખ્યો છે સ્પીકરમાં.
ના ના, તને નતો હંગાત લઈ ગયો, તારે ના જોવું પડે.
હવે હું તો હું વહુના આવા ચો બે હું વાત કરો હતા તમારે વેવાઈને વાત કરી બેટા બે હું કેવું તું?
તા હું કઈ વવની વારમાં હું જઈને બેહું? ના ના.
હું એમ કહેતી હતી કે તમારા દીકરા હજુ આયા કેમ નથી?
એ તું બોલે ને ત્યાં સુધી તો દીકરો આવી જા.
હા,
એવું?
હા,
તું એના ચો પૂછ પૂછ કરી. આ જોવા જતી શું જોયું તું?
એટલે મી જોયું તું જેવી છે એવી હારી સવારી કોમ તો ફટફટ કરે.
ના ના ના,
મારે એક શબ્દ આમ એક હું કે એક કોમે નહીં કરવા દે, વાહણે આખું પાછું નહીં કરે, ખાલી બોલે ને એટલું જ છે.
હું બોલે એટલું જ છે. પણ આ તો જો જો,
માને બાપા, તમે ઝઘડો ના. હું એમ કહું છું કે તમે રોટલા ખાઈ લો.
આ તો
હું તમારા એ મારા એ આઈ ગયા.
આયો કબૂતર આયા. ના ના, ચમકો જ ને.
ચમ ચમકો છો?
ના ના,
હું કહું તય બે હો, મારે મને ભૂખ લાગી, હું ઘરમાં જઈને ખાઈ આવું પેલા. આ લબાડામાં લબામ ભૂખ લાગી જાય મને.
ખાઈ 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 જાડી થઈ છે ને પાછી.
બેટા પછી આવો ખાવા, બધો ખાઈ રહ્યો ને પછી હો.
ના ના,
બોલો.
હારું માં.
ગોમના પા આ
લે પણ રાગ દો કે આ તો જેનું મગજ છે, પતી જાય તો હમણાં હાલ.
તા કોઈ બધા આવરા આવરા ના હોય મગજ.
તાને મગજ ના દેવાય.
ના ના, આ જોવા જતો આ નતું
ઓમાં લોચા થઈ ગયા બાપા. ઓમાં કેવું થયું ખબર હે? હાહુ ને પૂછ્યું, મારા હાહુ હોય ને હાહુમાં એમ પૂછ્યું કે જનપણથી જ આવું હે કે ના?
તાન
કે શિવરાત્રી આવી ને તો કે બટાકું ખાઈ જાય કે અવાજ જતો રહ્યો.
બટાકાથી એવું થોડું થતું છે.
તો એમાં તાન એમાં લોચા પડે કે શી ખબર.
બટાકો ભરાઈ રહ્યો અંદર. ના ના,
આમાં નવા જ નહીં તો હું એવું કરું તાના.
પણ જોવા જો તાને નથી બોલતી, તાને ના ખબર પડે તને.
તાન તો બાપા શરમાતી હતી, હું કે શર્મિલી લાગે તાન.
હવે તમે એટલા બધા ગોળ ગોળ ના થઈ જશો.
તાન અને કહું કે રોમાભાઈ એમ કીધું રાતે પોણી વરસ.
ના ના, બધા ગયા છે. હા તે હું ઈ જ જવું છું, મારે નેકરવું જ છે.
હા હાલ
અને ટિફિન લઈને ખેતરમાં આવજે, પાછું પોણી વાળો હતી.
બાપા, તમારે ખાવું નથી?
મારા પોણી વાળો છે, મારે નેકરવું પડશે. ઓહો,
તારા લીધે મારા કેટલું સાંભળવાનું થાય છે કે છે?
તે તો ભગવાને તમને કોણ આલ્યા છે તો હોભરવું તો પડે કે.
તારા એક વાક્ય પૂરું થાય ને તો કહે તો હું અંબાજી જઈને આવું છે તાને.
તમારા વતી દર્શન કરજો.
કોણ પેલો નહીં ઊંઘે ઊંઘે આમ જતો દર્શન કરતો કરતો ઊંઘે ઊંઘે એ તારા પેલા જઈને આવે.
એ તો બાધા લીધી હોય તો જાય.
હા તો કઈ તું બોલી રાખ, તો કઈ મારે ના હોય તો બીજું કામ થઈ જાય.
હોભરો કે મારા મારા ભાઈનો ભાઈ, ઈનો છોકરો, ઈની છોકરી નો લગન છે.
હા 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 હા
ઇન કે કે મારા લગનમાં જવાનું યાર, ચોખ્ખું આટલું બધું લોકો કરે તારા કરતા તારે તો ભલે ઓને કોઈ કે નકા, હું તો ખરાબ ખાઈ ગયો.
પાણી બોણી ગરમ કરી દે દે. ગમમાં જઈને થોડો ગપાટા બપાટા મારી આવું. એ રો હા, કરે ચૂંથરું બૂંથરું નાખ્યું છે. હાય, ઠંડુ બરફ પાણી છે.
હા હો કાળુભાઈ, શું કરો હો?
ઓહો ભોલાબા, આ જોણ ભાઈ, બહેરાનું કામ અમારે કરવું પડે છે, શું કરીએ કયો?
ચમ લે તમારે કરવું પડે? હા,
બે કોમ તો થશે, જિંદગી કોમ કોમ ને કોમ કોમ.
ના ના, કોમ તો સજ નાખી જિંદગી કોમ તો કરવું પડે ને. અને
નહીં સોરી, નહીં જાવ પિતા, ઉઠ. ખબર નહીં પડતી નવા નહીં.
એ છોકરો શું લે તમે? એ છોકરો પર
અલ્યા ના, અમે મમ્મી ચની ના બોલાવા, બાર મંદિરમાં જવાનું છે.
એ તો જશે જશે.
આ એ
અને આ ચમ આવડી આવડી ભેંસો લાવે જેન જેણી?
અલ્યા, તું એ દેખાતું નહીં ડોબા, બેસો ઈ ગધેર્યો હી લ્યા.
તો આ ભેંસો લેતા હું છે લે? અલે આવડી કતેરી ચાલે જવું તું પડશે કે તા હું છોડી મેલવાની, જેના તેમ છોડી મૂકવાની.
તાન ચા નહીં લાવતો હું તો છોડ મેલવાની તાન. બસ બસ બસ.
ચેક દોરાવશે લે, દોરાવશે. ના ના, એમના સતી ના નાખી દેવા કોક. ના ના ના,
લ્યા હું ના નાખી દેવાય, આ એડો કરી દે.
તમારે તો આખો દાડ બેસી જવું છે. એ તો ખેતરમાં જે જાય છે, ખેતરમાં વાવે છે, એને ખબર પડે છે. ના ના,
પણ મારા હું ચિંતા માં બાબા વારી, મારે તો ખાલી જઈને છોડી મેલવી હે ને.
અમારે તો કેટલું ટેન્શન છે તમને ખબર છે? ના ના, કેટલું દુઃખ છે.
હવે તારા હું છોકરાને પહેરાઈ દીધો હન, વહુએ હારી મળી છે અને બધું આમ ટકોરા જેવી મળી છે.
હું હારી મળી છે.
હું વાત કરી તે
આમ તો રૂપ રૂપનો શું કહેવાય, હા એ અંબાર.
અંબાર ઓવ
મારે થોડું બોલવાનું આમ થોડું મિસ્ટેક થાય છે, એટલે આમ તો બાયડી હારી છે, બાયડી હારી છે.
તો તકલીફ છે, બેરી છે, બોબડી છે, લંગડી છે, હું કરે છે?
એટલે
કોઈ તકલીફ છે એને? બીજું કમ્પ્લીટ લાગે છે યાર.
અલે બોબડી હોત તો સારું હતું.
તો તાન હું છે?
આમ તો સસલા જેવી, પણ આમ કાચબા જેવી
ચમ ઓમ સસલા જેવી ને ઓમ કાસબા જેવી એવું કરે છે? ઠેકાણા મારા ડેટકાન પઠાણ.
પૂછતી નહીં. હા, કાંઈ તો છોડ લાવે.
અલ્યા હાલ નહીં જવાનું, લઈને ટાટો મેલ ના તું. એટલે જો જો લે મોડી સાઈડ તો ગધેડા જણ ખબર જ પડતી નહીં.
અરે યાર વગાડ છે.
પણ બાપા કે
અરે લે લે, લઈ જા લે યાર. આ તેરા
હજુ સોરે એમ હું હાલ હાલ મંડે હતો તો લઈને આવી ગયો તે.
પણ બાપા હું આના
હજુ તો ખેતરમાં કોઈ પબ્લિક નહીં જીવ. હાલ તો લઈ જો ચારે હું
પણ બાપા મારા ગામમાં ના જવાનું હોય છે એટલે ખવડા ખવડા કરવાની ચા.
બોજ જા બોજ તું
હું બોધ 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 આખો દાડો
યાર મારા બકરા કરતે ભૂંડો છે.
પણ કેટલી ચાર ખાધી અમે કેટલી ખવડાવું?
હા તું બોજ જા.
મારા ગામમાં જવાનું હોય.
ઈમાન ઈમાન તો હારા બકરી મારી નાખે તું.
બકરી મરતી છે
અને બકરી કહેવાય.
તને કહેવાય તને
તો હું તો બે સંભાળતો હતો.
તો તને ખબર નહીં પડતી તને બેસે કે બકડો? હા,
અને આ પેલો બોકરો કોનો હતો દાદા? આ બાજુ.
તું બેસ બેસ ને બધી વાતો જવા દે. તું તો બકરો બકરો હાલ આ ગધેડા જો. તું તો ખેતરમાં કોઈ પબ્લિક જીવે લે
અને એનો તારો હતો, એ તારો હતો તો કનો હતો?
નહીં મારો લ્યા, પેલા મગલાનો.
એટલે હું વિચારમાં તો પરત તો હું કહું તું એકદમ કલરમાં મિસ્ટેક લાગતી હતી મને.
પણ તને ખબર નહીં વગર ડોસો છે મારા ઘેર, ડોસો છે પેલા તો
તે લાવી હતી કે તમે તો કોણ હાલ આવો તો કોણ હાલ? ના ના,
તે ના કરાવાય, ના કરાવાય. અતિન તારા પેલી હારી ના પડતો તો ના
અલ્યા ભાઈ મારા છોકરાને વહુ આવી છે ને,
શકલી તો કાલ્યુશન કાલ્યુશન ઓમશન તેમશન એમાં ને એમાં વાઢો મેલ્યો.
હવે એ બધી પૈ મેલો. મારા તો છોકરાને વહુ કહું ને ભાઈ આમ સસલા જેવી અને આમ કાચબા જેવી.
પણ ચમ
અલ્યા ખાલી એને હું કહું ને કર. અરે યાર હું કરશો?
ઓર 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 હારા બકલે પકડે લે હમણાં યાર, શું કરવાનું?
કૂતરા બૂતરા ના, કૂતરા બૂતરા તમે તો કૂતરા ના કેટલું બધું પાળ્યું છે યાર તમે તો.
અલ્યા નહીં પાડ્યું હું તો પેલા સગનભાઈ નો આવી કૂતરો.
સગન ને મગન એ મારા છોકરા હમણાં તો કહું ને કે બાજરીનો રોટલો કર, અને તો એમ કે બાપા જમી લે, તો કે બાપા ખાવાનું તૈયાર થઈ ગયું. એટલે તો આખું મહાભારત રોમાયણ બધું પૂરું થઈ જાય.
તાન તો લોટ લોટ બધી છે તો પોણી તો વિરુદ્ધ નહીં પડતું હોય ને, ફુવારા ઉડતા શી કે અંદરથી તો.
એકદાર ઘેર આવો, એકદાર ઘેર આવો તો ખબર પડે. ના ના કે અમારા ઘરના હાલ સેવા છે. લેડો હું જાઉં હવે.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
ના આશી રાતનું પોણી વાર તમે મારા ઘેર આવજો ને પણ.
અને ચા બા નહીં પીવો? પીવો યાર, જો ભેંસો જ નહીં પણ બકરીના દૂધનું પાઈશું.
ના ના મારા ઉતાવળ છે પાછું.
હવે જે છે એ સવ.
હારું હેડો હવે તમારે તો શું
કહું છું બહુ બેટા,
હા માં.
હું છે ને ખેતરમાં જઈને આવું, પોણી વાળી છે તે ડોહાને થોડી દવા બવા આલું, તે પોણી ભેગું દવા છોટાઈ જાય તો.
ડોહા બાપા.
હા, એ તારા બાપા વળી અભર કોઈ આવે ને મહેમાન મહેમાન તો ચા પાણી કરાવજે અને બેહાડજે, અમારે થોડું મોડું થહ.
હારું માં.
અને પાડોશી આવે ને તો એ ખાવા પીવા આલજે પાઈ, એવું ના રાખતી.
હારું માં.
અરે એમ જ કરે જજી.
જોજે ફૂલ્લે, એ ફૂલ્લે, જો હો બેટા, જો ફૂલ્લે
હા બા. એ તો ખેતરમાં જ
ચોકન જો હે
ખેતરમાં
એટલું બધું ખેતર લોબુ હો. એ તો કે માર તો કે દોઢ વીઘો કેતો તો ને તો.
બેસો.
હા શોમાં પીર લે બેટા ફોન લેજે. એને પાછા ખેતર વધારી દીધું, આટલું બધું ચાલો લોબુ થઈ ગયું પાછું. એ તો દોઢ વીઘો કેતો તો, મારે દોઢ વીઘો હને હશે નંબર વધે. ઓહો, પોણી નહીં ભર્યું બહુ બેટા,
ભર્યું હ.
પોણી રાતનું લાગે છે મન તો.
ઠંડુ એમ જેવું છે.
માર તો બા બે દોતે પડી જાય પાછા. એટલે
તે
બે બે બેટા, બે બે, આપણે એવું ના હોય. તું તો મારો છોડી છે. બે બે તો વાંધો ને મોચા, બે બે તું તાર.
હું નેચે બેહું બા.
હું તો નેનો છું. ઉપર બે બેટા, એવું ના હોય. અત્યારે તો એવું નહીં રહ્યું હવે. કેવું ચાલો ત્યાં બેટા?
અમારે તો મજા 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 છે.
ખાસી બધી મજા હતા મારે તો. લ્યો, ખાસી બધી મજા હતા મારે તો.
ઓ બાબા,
ઓ એવું છે એમ? હું નામ રાખ્યું હોય તમારું તો બાપાએ?
મારા બાપાની બુન મારી ફઈ ઈવોએ મારું નામ છઠ્ઠી હતી મારી તાણે પાડ્યું તું બીના.
અમુ અરે વહુ બેટા, હું હગા વાળાનું નામ નહીં પૂછતો, તારું નામ પૂછું. તારું નામ હું રાખ્યું તારા બાપાએ?
કીધું તો ખરા બીના.
અરે અત્યારે તો હું મારું હાથ પેટી ઊંધી નામ બોલી જાઉં અને તું તારું નામ બોલને બોલે 3 કલાક કરી નાખે.
એ તો મને થોડી તકલીફ છે એટલે.
આપણો ફૂલ્યો કહેતો તો ખરા કે મારો વહુ તો છે ને કે આમ સસલા જેવી ચાલ ખરા, પણ કોમ એનું બોલવાનું.
હાય હાય બાપા, એવું કે હતા.
આ તો જો હું તો એને તો આમ પેલો એ ના કરતો હોય એ વાત કરે છે તે આમ.
ચા પીસો?
ના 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 ના, નહીં પીવો ચા, હો, ચા નહીં પીવો. એટલું થૂક ઉપર ખાલી ખોટું.
મારી માએ કીધું તું કે મહેમાન
ઉતાવળ કરતા નહીં, ઉતાવળ ચાંદની કહું છું.
ગઈડી ગઈડી ઘર આવ્યું તોય ના ના ના.
ભારતા નહીં, હું મોતી ઉતરાય કુ ઓધરા થઈ જાવ એવું કરો તમે.
ચાલ્યા
આ દોયડો બોયડો ના સોરવાનું કીધું, સોર્યું છે?
તો હું તમે ધોતિયા બોતિયા કે દોરડા છોડી?
ના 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 ના, બધા દોયડો દોયડો કરી નાખ્યો છે. પછી ગઈડી થઈ તો બસ.
નારું બધું તો બધા એવું ના દુખતો.
હા, તમે તો ભાર્યા જ ના આવો કાળુબા.
હો કાઢું.
ચાણ આયા તે?
લ્યો બારે તના આયા.
હવે એના અંગત હું લપ કરી લે, આખો દાડ હું લપ કરું છું એટલી.
બરોબર છે.
સમાચાર તો પૂછે કે ના પૂછે? ચમ ઓમ સૈયર ફૂલ હતું એ તું ના સમાચાર પૂછે, એ ડોશી ના પૂછે?
શીખર ગયડા ગડબડમાં
ગઈડી ગઈડી ખેતરમાં આવી તે એમનેમ ઠન ઠન ગોપાલ આવી.
તે ગઈરી ગઈરી હું લાય તો જવાન ના લવાય, જવાન ના લવાય, ગઈરી લાતો તો.
તો હું એમ નહીં, હોભરો હોભરો મારી વાત. તો હું ઈવન માટે હું ભજીયા લઈને જાય ખેતરમાં, ખાલી હાથ ના જાય તો
એટલે ખેતરમાં
મને કીધું હોત તો મેં બનાવી આપ્યા હોત.
પતી ગયું.
ના ના નથી, એ હોમ નથી ના કેવા ચા મૂકેલો
એ ભજીયા બનાવે ને તો તો તેલ ઠરીએ જાય ને ઘાટા ખેતરમાં જઈને તમે પાછા આવો.
એટલે તો હું ના ઠરી ગયો હોત, ના આવ્યો હોત તો.
ઠરી ગયો હતો.
ના ના
બેટા, ચા પાણી કરાયા?
ના ચાલશે ચાલશે ડોશી.
મને મારું નામ પૂછ્યું, એ પછી મીઓને પૂછ્યું કે તમે
નો પૈસા 3 કલાક
સમજી જઈ,
ચા પીશો, પણ ઈવોએ મને ના પાડી.
સમજી જઈ. એટલે તું ન પૂછ્યું 3 કલાક કર્યા એટલે પછી ચાય પીવા હું રહ્યું અને મોડું થાય ક્યાં જવાનું.
ઈ તો હું
શું કેવું,
હું તો
ફટાફટ ના બનાવી આપત.
શું કેવું કાળુભા કયો?
હું કહેવાનું વાત કરે એમ 3 કલાક કરી નાખે, ચા મેલમ તો 4 કલાક કરી નાખત કે.
જો કારું હું કહેતો, તું કહેતો તો ને
ના, એમ તો કોમમાં તો હડા હુટ છે કોમમાં.
મને બોલવા દે.
હા બોલ.
મને તો કહેતો તું ચા પીવા આજે મારા ઘેર, તને બધી ખબર પડશે કે મારા ઘેર કેટલું સુખ હ.
હા
જોયું સુખ?
ઝઘડો હું તો હાલથી ઓઢો રહ્યો તો હારું થયું કે
એટલે બાપા હું કહેવા માંગે છે, મારા લીધે તમારો ઘરમાં દુઃખ છે?
દુઃખ જ છે ને તાણ, દુઃખ જ છે ને.
ના ના બેટા બેટા બેટા, સુખ છે અમાર, તો દુઃખ છે.
કંટાળો આવ્યો તારા લપ વાપરી વાપરી. ત્રણ દાડે તો તું બોલો છે અને ચોથા દાડે અમે બોલવા જઈએ તો હજી તો વાત જ પૂરી થઈ જાય કે ચી વાત હતી.
તે ઈમો હું કરું, મારો એવી તકલીફ છે ચમ તમારા ઘરમાં બધું કોમ ફટ ફટ હું નહીં કરતી.
બચારી જેટલી તકલીફો તો આખા આસમાને પહોંચી જઈશ.
તું હું લપ કરી આખું પિક્ચર પૂરું થઈ જા. આના અંગત હું લપ કરવા બેહી તું.
પણ
પણ હું કરું તાણ
અને પેલો ગોચો શિખર ચો મળ્યો છો? ના ના
ઉલ્યા તાર તો બેન વહુ ના હાહુ ના હારી તુરી એક છે એક્સપ્રેસ ને એક છે લોકલ નહીં
કેવું તો પણ અમારે તો ગરીબ એક્સરો બેચે ઘરમાં લોકલમાં.
આ વડા લીધે કાળુની.
લોકલ બેસી જો તો ધોન રાખજે.
તમારે બધાની સામે મને બોલ બોલ નહીં
હા
ઘણા
કરવાનું.
ઘણા દારે બાપ
ઘણા
તું અઠાટ બાટ થઈને ફર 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 આખો દારો આખો દારો.
તું
પણ હવાનો.
તને ખબર નહીં પડતી ને?
અરે આ કોમ ધંધો,
પણ બહુ હોમી પીને ખબર નહીં પડતી મારે એ છોકરાને જવાન છો છોકરાને
અરે કોમ ધંધો કશું કરતો નહીં, તું શું કરો?
ઈ તો બા રોજ માર ખાય છે.
આ બહાર નીકળ તું, બહાર નીકળ.
તું શાંતિ રાખ પણ.
આવાજ લે,
પાલી વધારે આગળ આવા તો મારે નહીં પૂરો.
હાલે હું ઊભી રહું છું.
આવાજ વાગ કા
આખું મગજ જતું રહ્યું એવું તમે કામકાજ કરો છો.
એ હું કરું છું, હું કામકાજ કરું છું. ના ના, હવાર પર આ ઠરારામ થઈને નીકળી પડે.
મારો વાગ છે ક્યાં? મારો વાગ છે ક્યાં?
આ ઝટક્યો કે
પણ
અલ્યા
મારો વાગ છે.
રહેવા દે કે છોકરાને બોલ્યા તું એ આમ રે કે નકર ટીપાઈ જાય હમણાં વગર રોકનો.
માથું માથું ચડશે લે, ખબર નહીં પડતી ને.
ના ના,
બાપા મારા ઘરવાળાને મારવાનું નહીં.
આરતી ઉતાર,
તું તો બંધ થઈ જા, બંધ થઈ જા, બોલે જ ના.
કોઈ બાજુ નાખી વઘારે કોક ના
આમાં મારતી ઉતાર. ના ના, ફૂલ. હા, તારો જેથરો કપા, તારો જેથરો. ના ના લાગો
એમાં જેથરણ હું લેવા દે પણ ડોહા તારે તો ખેતરમાં બકબક કરો, ઘેરે બકબક કરો અને એક આ સાથે બકવામાં ચાલ બેલતી નહીં.
પણ પેલી ખેતરમાં મારા બૈરા લાલ થઈ ગયા છે.
લાલ થઈ જાય. તારે હું કરું કે કવાને સમજાય કે
મારે હું તો કહું કાઢી મેલ, કાઢી મેલ ના હોય તો.
મને તો કાઢી જ મેલવો છે, મને તો કાઢી
બંધાવી લે, હું બંધી નાખું બકરા ભેગું ચરી ખાશે.
તમારે નહીં કહેતી.
કાઢવો જ છે તમારી બેને, મને કાઢવો જ છે.
લ્યો, આવડું લઈ લીધું ડોહાઈ.
તાના બાપા તમને નહીં કેતો.
તમે તો જતા રહ્યો તો હારું હતું, તો આ ઘરમાં ના આવ્યું હોત અત્યારે.
તો હાલનો પહેરો ના પહેરો હતા આમ ફરક પેલું વ્હાઈટ વ્હાઈટ ફરી એ પહેરો પેની ફરો હતા
તું બે ને ભાઈ. હા,
તમે તો જેમ રહીને બેહો કુ ઈકણ.
જીવસ સારું છે. અમાર નહીં તે પૂછો રોટલો ખાવો તો એ લોકો ઘેર આમ ડોકાચો કરીને ઉપર હ
તે હોય ને તો જો સુખ છે સંસારમાં, સુખ છે એમ કેજો.
તો પછી તાર શાંતિ રાખો.
મને જે
આખો દાડો લડમ લડા લડમ લડા.
હું બાપા ના
મારે તો બધું સુખ જ સુખ જ છે.
ના તીન બાપના ઘેર મેં લે કુ.
હું તો કહું બાલી ના તકડી મેલો, તકડી મેલો, કંટાળે હું એ.
હા, સાચી વાત છે. કંટાળી છું હું એ હવે તો. ભલે કોમ હારું કરે પણ કોક શબ્દ કહીએ ને એમાં તો રોમાયણ પતી જ જઈ હોય એના નોમની.
અલ્યા તગડી મેલ્યા વાળી રરી ખાના ભાઈ જે સાહેબ નકા હપુ તો આ મને મારી હાલત જોતું હતા. પૂછી તો ને પોણી બોણી જાતે રોટલા બોટલા બધું મારે જાતે બનાવવું પડે છે.
પણ ભા પણ હું કહું છું
હું ખોમી છે
રાગે બોલો, કોણ ફાટી જાય મારો ફોન કરેલો વચ્ચે તે મારે તો રિચાર્જ પતી ગયું.
આખો તો બેહવા દે.
તું મને કે બેટા આવતો.
બાલી એક દાડ ફોન કર્યો અને તો તે રિચાર્જ પતી તો આ બોલે હાઈ રે રાગ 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 તાના.
હા,
ઓ હરીશ એવું તો એવું જ થાય પછી.
પણ હવે કરવાનું હું? કોક મહેમાન આવ્યું હોય ને તો ચા પાણી કરાવતી નહીં.
તો પણ તું નહીં વાંચતી ઘેર.
મી તો પૂછ્યું નહોતું.
પૂછ્યું તો હવે તો બેટા પૂછ્યું તો એવું ના હોય. લે
પણ તું પૂછે ને એટલા ટાઈમમાં તો ચા ઉકળી પાર આવે.
હવે જે સાહેબ સાહેબ આ વાતનો ફેસલો મેલો યાર.
ઈમો
આ રોજ ઉઠે આ તાકત ના મને નહીં ગમતા. ના ના, રોજ ઉઠી કશું નહીં.
તે હવે કરવાનું હું ડોહા?
હવે શું કરવાનું?
અલ્યા ભાઈ, અલ્યા ફૂલ્યા તું હું યાર છોકરાને આવી શીખવા મને લાય કે ભાઈ જેવું છે એવું છે હવે એવું કે રાખો.
બોલાવો. એટલે એમ,
ના ના બાપા તકડી જ મેલો હું તો કહું તાના
એટલે એવું ના કરે. એટલે ગામમાં મારી આબરૂ શું ર?
અલ્યા તગડી તો ના મેલ
મારી વાય રહી નહીં, તને શું કરવાનું?
આ જોજે આ લુગડો કેટલા દાડથી હું ધોયો, તું ભરતો તો જ નચો મેલો છે તો જાતે બધું કરવું પડે.
મારા બાપાએ જેટલો ખર્ચો કરીને મને પરણાઈ અને હવે તમે કો ટગડી મેલો, એમ તો હું કોઈ ના જાઉં.
બંધ કર, બંધ કર, નકર બંધ કર, બંધ કર.
જો જો આ જોજે આ બોલે પણ તું એને સમજાય, તું એને સમજાય રાખ યાર, આવું ના કરે તું.
અલ્યા પણ તું મને શું તું અમે તું સમજાય તારા કપ થોડા
બેટા, રેવા દે. જેવું છે એવું આપણું જ છે, કોઈ ભાઈ નહીં હંગરા.
પણ બોલવામાં તો
ઓવા એ તો ખબર છે તું તો.
બાલી આમ કાચબા ગોરે હે
એ તો રેવાનું. લે હેડ બેટા, હેડ ઘરમાં ના કચરા પોતા કરી દે સૂડ સૂડ કરીને.
આમાં જ
અરે ડોહા, વેરાઈ જજો હવે, હેડો ઘેર જતો રહો, હેડો.
અલ્યા ફૂલ્યા ફૂલ્યા મારી વાતો પર છોકરા સમજાય.
આજે મારું ઘર નહીં આવું છે
હું વહુને હું ખોમી ગયો કોમ તો કરે હ જનતા એક્સપ્રેસ ને જમ ખાલી બોલવામાં જ ખોમી હે.
તો હશે જ.
અંદર જા બેટા, તું તાર તો કોમ કર, તારું જા કોમ કર.
બોલો બોલ, કોક ચોક કે હ
પણ હું એમ કહેતી હતી કે
બાપા મને મોકલો ઘરમાં, નકર મારો બૂટ ગરમ ફરી વળે.
તું બે ને ભાઈ.
ફૂલ્યા તને હું કહું, મારો છોકરો નો ટોકા બોકા ભલે મને 1000 રૂપિયાની દવા થાય એનો મને અફસોસ નહીં.
મારે તો અને હા ટોટિયા પણ મને પેલો બુલડોઝર નડી જાય છે. એ મોટો રહ્યો ને.
બુજન વેકી માર ને બુલડોઝરનું બુઝર.
હવે જેવું છે એવું એ બધું ના તગડી મેલાઈ લ્યા.
હું તમને હું દુઃખ આલું
જોઈ રાગન આ બોલે છે ને એમાં દુઃખ આવે છે મારે. રાગા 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 બોલે છે.
પણ તારે તો ઉપર હેડવાનું, શબ્દો પર હું હેડવાનું છે.
ભાઈ તમે તાકત નહીં રાખો છો તો રાખશે.
તને બોલવામાં કોઈ તકલીફ હોય ને?
હારું હેડો હવે જો
મારી હાલત તો જોતું
આ વાની જોઈ મને માં અડધી જતી એ મને એમાં કાર્ય થઈ ગયું.
તો પછી
તાણ હવે હું કહું
બધું
હા
કે આ મિત્રોને હું કહી દઉં
હા, કહી દે.
ખાઈ દે તું.
તું રવા દે મને, આ ફટા રવા દે ને, 3 કલાક થઈ જશે.
ના ના કહેવા દે, કહેવા દે,
તું શોર્ટમાં પૂરું કરી નાખ ને ભાઈ.
હા, ના ના, બોલવા દે ને.
ઓવા
બોલવા દે કલે આટલું બોલી હે એમાં.
તો આ તમે જોયો આ વિડીયો એ અમે મનોરંજન માટે બનાવ્યો છે,
રવા દે, રવા દે, હું બોલું.
તું બોલ, તું બોલ, તું બોલ, તું બોલ.
પણ
પીરા તારા ગાડી ધેમે ધેમે હેડા, હું મન મન બને બોલવા દે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. તાના માં તો આવું જ મળે. હા, બોબરું.
જાહેર હવે ચા પી બનાય, તું તાર ચા પીવી છે હવે.
આને કેવો તો બીજો ભાગ બનાવીશું જો તમને ગમ તો.
વગાડો વગાડો. બાદશાહ.